નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે To The Point પર વાત કરવી છે આપણે વિશ્વની સૌથી મોટી મોટી લોકશાહી છે ભારત દેશ, જે વિશ્વની સૌથી મોટી લોકશાહી છે, તેમાં હવે દોઢ મહિના જેટલો સમય કે જેમાં એક ઉત્સવ, એક પર્વ ઉજવાશે. એ ઉત્સવ એટલે કે ચૂંટણી. આ ચૂંટણીની તારીખો જાહેરાત થઈ ગઈ છે અને હવે આ પર્વમાં બધા જ ભાગીદાર બનવાના છે, ખાસ કરીને મતદારો કે જેઓ વોટ આપવાનો છે, પોતાની ફરજ, પોતાની પોતાનો જે અધિકાર તેમને મળ્યો છે તે અદા કરવાના છે. પરંતુ આજે આપણે આ મતદારોમાં પણ ખાસ કરીને મહિલા મતદારોની વાત કરવી છે, કારણ કે હાલમાં જ ચૂંટણી કમિશનર જ્યારે તેમણે તારીખો જાહેર કરી મતદારોની સંખ્યા, ત્યારે જ્યારે તેઓ ગણાવતા હતા ત્યારે તેમણે ખાસ ભાર મૂક્યો મહિલા મતદારો વિશે. તેમણે કહ્યું કે તેમની ભાગીદારી જે રીતે વધી રહી છે તે ખૂબ જ પ્રશંસનીય છે. છેલ્લા પાંચ વર્ષમાં, છેલ્લા ઘણા વર્ષોમાં જે ભાગીદારી વધી છે તેમાં બાર રાજ્યો એવા છે કે જેમાં પુરુષો કરતાં પણ વધારે મહિલા મતદારોની સંખ્યા છે, એટલે આ ખૂબ જ સરાહનીય બાબત છે. ત્યારે લોકશાહીના આ પર્વમાં મહિલાઓની ભાગીદારી પર આપણે ચર્ચા કરીશું અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા મિત્તલબેન પટેલ, સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા કાજલબેન ત્રિવેદી ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલા શરૂઆત મિત્તલબેન આપનાથી કરું છું. મતદારોની જ્યારે વાત કરવામાં આવે, પુરુષ મતદારોની સંખ્યાને લઈને એટલી બધી ચર્ચા નથી કરી રહ્યા, આજે આપણે મહિલા મતદારોની વાત કરી રહ્યા છે, કારણ કે સંખ્યા વધી છે. પહેલા પણ વોટ આપવા માટે મહિલાઓ જતી હતી, પરંતુ છેલ્લા ઘણા વર્ષોમાં જે ભાગીદારી મહિલાઓની વધી છે તે કેટલી પ્રશંસનીય છે?
સારું અને આવકારદાયક છે. એ હતું બહાર નીકળવું એટલે લોકશાહીની મજબૂત ચૂંટણીની પ્રક્રિયા. અને આમ તો તમે સશક્તિકરણના મુદ્દે અગર જોઈએ ને તો હંમેશા હું તો બહુ દ્રષ્ટિ કે સ્ત્રી સશક્તિકરણ એટલે શું? સશક્તિકરણ સ્ત્રીને શું જોઈએ છે? એને એ જોઈએ ના રીતે મને બહાર નીકળું તો તમે જે સ્વચ્છ ઈચ્છતી સ્ત્રી ઘરમાં વાત હોય ક્યાં વાત મૂકી શકે અને વાત મૂક્યા પછી એનું વજૂદ હોય, એટલે એનું મૂલ્ય હોય એ ઈચ્છે છે. એટલે આ લોકશાહીની પ્રક્રિયામાં મતદાતા તરીકે સ્ત્રીની સંખ્યા વધવી, સ્ત્રી મતદાતાની સંખ્યા વધવી, એ વધવી એ તો બરાબર છે, આંકડાકીય રીતે ઉંમર થાય અઢાર વર્ષથી ઉપરના એટલે મતદાનનો આપણને અધિકાર મળે છે, પણ એ અધિકારને રિયલ સેન્સમાં હું એન્જોય કરી શકું, મારી ફ્રીડમ, મારી મરજી પ્રમાણે મને જે કેન્ડિડેટ પસંદ આવે છે એને હું મત આપી શકું, એ મારા ખ્યાલથી એ મત એ ખરું સ્ત્રી સશક્તિકરણ આપણે માનીએ છીએ. એટલે એ રીતે આ બહુ જ આવકારદાયક આખી વાત છે અને સ્ત્રીઓ બહાર નીકળી છે. છેલ્લા કેટલાક વર્ષોના આંકડા તમે જોશો તો જે આછું પાતળું મતદાન, એટલે આછું પાતળું તો નહીં કહું, પણ હા ચાલીસ પચાસ પચાસ સાઠ ટકા જ્યાં મતદાન થતું હોય ત્યાં આગળ સ્ત્રીઓની સંખ્યા પણ મતદાતા તરીકે નોંધનીય કહી શકાય એ પ્રકારની હોય છે. પણ એ પ્રમાણ વધે અને બહેનો રિયલ સેન્સમાં ઘરની ફલાણી જવાબદારી છે, ઢીકણી જવાબદારી છે એટલે નહીં જઈ શક્યા મતદાન મતદાન કરવા માટે, આ ચીજોને થોડી વાર માટે બાજુએ રહી રાખીને આ મજાના પર્વનું સાચું સેલિબ્રેશન એ થશે કે સો સો ટકા જે મતદાતા બહેનો બની છે એ ઘરની બહાર નીકળી અને પોતાનો મત જે આપણે ઈચ્છીએ છીએ દરેક બેન કે મારું વજૂદ હું જે ઈચ્છું છું એ કરી શકું અને મારો મતની વેલ્યુ હોય એ અગર થાય છે, તો મારા ખ્યાલથી આ સાચી રીતે વધેલી સંખ્યાને પણ મતદાતા તરીકે બહેનોની એ રિયલ સેન્સમાં એક સેલિબ્રેશન ગણાશે. એટલે આવકાર્ય છે આખી વાત અને બહેનો એ ભાગીદારી બરાબર સમજશે એવું લાગે પણ છે.
ચાલીસ પોઈન્ટ એક કરોડ મહિલા મતદારો નોંધાયા છે અને એમાં પણ અઢારથી ઓગણીસ વર્ષની વયજૂથના પંચ્યાસી પોઈન્ટ ત્રણ લાખ મહિલા, એટલે કે યુવા જે વર્ગ છે તે પણ હવે કદાચ આ આ વર્ષે જ્યારે વોટ આપવા જશે તેમની સંખ્યા વધે તેના માટે પણ ચૂંટણી પંચ પ્રયાસ કરી રહ્યું છે અને તેમના પ્રયાસોનો જ નતીજો છે કે મહિલાઓની ભાગીદારી વધી રહી છે. હાલ આ જે સંખ્યા વધી છે તેને લઈને પહેલા તો આપની પ્રતિક્રિયા.
હવે પાછલા ઘણા સમયથી આપણે જોઈએ તો આપણે જાગૃતતા માટે કામ કરીએ છીએ, બેટી બચાવો બેટી પઢાઓ, અને એની સાથે સાથે આપણે એ પણ કામ કરીએ છીએ કે એ લોકો પોતાનો અવાજ રેઝ કરે, એની સાથે એ શું કરે છે એના પ્રભુત્વ માટે પોતાના માટે પણ કામ કરે. જ્યારે પોતાના માટે કામ કરવાનું શરૂ કરે છે ત્યારે એને મતની પણ કિંમત સમજાય છે. અને હવે જે એક આજે આ વખતે જે પહેલી વાર મત કરશે, તો હું એવું માનું છું કે જેટલી જાગૃતતા સમાજમાં આવી રહી છે, કોઈ પણ મીડિયાના માધ્યમથી અથવા તો જે વસ્તુ સમજી રહી છે, દીકરીઓ સમજી રહી છે, તો એનાથી આનો પ્રભાવ પડશે. કારણ કે સરકાર શું કરી રહી છે, કેવી રીતે કરી રહી છે, કેવી રીતે એમના સુધી પહોંચી રહી છે, આ બધી જ વસ્તુઓ જે છે એ અત્યારે નોંધનીય છે, દેખાય છે. કામમાં હોય, કોર્પોરેટમાં હોય, સરકારી ખાતાઓમાં હોય કે પછી સાંસદમાં કેમ ના હોય. કારણ કે અત્યારે તો જોવા જઈએ તો પાંચસો પચાસ સીટોમાંથી બ્યાસી જે છે એ સ્ત્રીઓ છે, પણ આગળ જતા ભવિષ્યમાં એકસો એક્યાસી કરવાનું છે, તેત્રીસ ટકાની આપણી ભાગીદારી છે. તો એ ભાગીદારી બનવા માટે પણ અહીંયાથી જ દીકરીઓ આવશે, અહીંયાથી જ મહિલાઓ આવશે, અહીંયાથી કામ કરતી મહિલાઓની એ જગ્યાઓ મળશે અને પોતાનું, મતલબ મારે કોઈ વોઇસ રેઝ કરવો છે તો હું મારી વાતોને કોઈ સ્ત્રી સામે મૂકીશ તો એ મારી વાતોને જલ્દી સમજી શકશે અને એને આગળ સુધી લઈ જશે.
એવી હવે બધાને ખબર પડે છે. હવે લોકો એ વાતને સમજે છે અને એ સમજ્યા પછી જોવે છે કે જો અમારી વાતને મજબૂત રીતે કોઈ મૂકી શકે એમ હોય તો એ સ્ત્રી છે, તો એ સ્ત્રીને પણ આગળ લઈ જશે. અને હું એવું માનું છું કે આ બધાની અંદર જેટલા પણ લોકો કામ કરે છે પોઝિટિવિટી લાવવા માટે સરકાર સાથે મળીને અને સંસ્થાઓ પણ બધી કામ કરે છે, એ બધાનો અત્યારે ખૂબ મોટો ફાળો રહેલો છે. અને જે દીકરીઓ આવે છે, હું એવું માનું છું કે અવેરનેસના કારણે એ લોકોને ખબર છે કે પોતાની મતની કેટલી કિંમત છે. જેટલો પુરુષના મતની કિંમત છે, અત્યારે લોકશાહીમાં સ્ત્રીના મતની પણ એટલી જ કિંમત છે અને એ કિંમતને જે વધારવાનો સમય છે એ સમય હવે બહુ નજીક છે.
બિલકુલ. મિત્તલબેન અને કાજલબેન, જે રીતે આપે કહ્યું કે આ ખૂબ સરાહનીય બાબત છે કે મહિલા મતદારોની સંખ્યા વધી છે, આ સંખ્યા વધી છે, મતમાં ભાગીદારી, વોટ આપવા જશે એ હવે ખ્યાલ આવશે, એટલે એ પણ એક હજી ટાસ્ક છે અને એના માટે પ્રયાસ થઈ રહ્યા છે કે તેઓ ઘરેથી વોટર આઈડી બનાવી દીધું, મતદાર યાદીમાં પોતાનું નામ નોંધાવી દીધું ત્યાં સુધી નહીં, હવે જઈને વોટ પણ આપે તેના માટે પ્રયાસ થશે. પરંતુ મિત્તલબેન, કદાચ એ વોટ આપવા પણ જાય છે, પરંતુ આ મહિલાઓ શું એટલી જાગૃત છે?
જી.
પોતાના વોટની કિંમત અને કોને એમને વોટ આપવો છે તે સમજે છે?
બે આમાં ભાગ પાડી દઈએ. એમાં એવું છે કે એક અર્બન પોપ્યુલેશન છે અને અર્બન પોપ્યુલેશન અને ગામોમાં પણ એવી, જેમ કે ફોર એક્ઝામ્પલ ટ્રાઇબલ એરિયાની વાત કરીએ તો ટ્રાઇબલ વિમેન જે છે એ પ્રમાણમાં ઘણી સક્ષમ છે. એ આપણે ભલે ભણેલી નથી પણ એનો એની હિસ્સેદારી પંચાયતમાં કે ગામમાં પોતાની વાત કરવા માટે મજબૂતાઈથી છે. એટલે એને એટલી સમજ છે કે મારે ક્યાં જવાનું છે, કયા પક્ષ પાસે જવાનું છે, કયા કેન્ડિડેટને મારે વોટ આપવાનો છે. એટલે આ એ એક આખો જે પોતાની સજાગતા સાથે, જાગૃતતા સાથે, સમજદારી સાથે વોટ કરવાની છે. અને એક એવી મહિલાઓ છે કે હજી કમ્યુનિટી પંચાયતો ચાલતી હોય, હજી પણ કમ્યુનિટી પંચાયતોની સાથે સાથે અમુક ગામમાં પણ અમુક પ્રકારના અમુક લોકોનું વર્ચસ્વ હોય અને વર્ચસ્વને સરેન્ડર થતી હોય. ઘરમાં પોતાના પતિ અથવા કુટુંબનો જે મોભી કહેવાય એનું એક પ્રકારનું વર્ચસ્વ હોય, એને સરેન્ડર થતી હોય અને એને સમજ પણ ના હોય પોલિટિકલી કઈ ચીજો ક્યાં શું ચાલી રહી છે એ એને સમજ પણ ના. એટલે આ બે વર્ગ આપણે જુદા કરી દે. જે સમજદાર છે એ મારા ખ્યાલથી બહુ જ સામેથી બાળ ઉમળકા સાથે જશે અને એને જે ઇન્ફ્લુઅન્સ કરે છે, એને જેની સાથે મજા આવે છે, એને એવું લાગે છે કે દેશ ઘડતર માટે અથવા મારા પોતાના રાજ્યની, મારા પોતાના ગામના ઘડતર માટે આ કેન્ડિડેટ છે એ વધારે મહત્વપૂર્ણ છે, આ પાર્ટી વધારે મહત્વપૂર્ણ છે, એને સમજીને વોટ કરશે. અને બીજી જે બેન છે એ ઇન્ફ્લુઅન્સ સાથે શક્ય હશે તો કદાચ એ બહાર જ નહીં નીકળે, નહીં તો જો સો પ્રતિશત મતદાન થતું હોત તો આ પચાસ સાહીઠ ટકાનો રેશિયો પણ ના રહેતો હોય. આમાં તો અગેન ભાઈઓ અને બહેનો બંને જોવાનું છે, કેમ કે સો પ્રતિશત આ દેશનો તમામ વ્યક્તિ બહાર નીકળીને મતદાન નથી કરતો, ત્યારે પેલી સ્ત્રી જે બેન કે જેને આ બધી દુનિયા સાથે ખરેખર કંઈ લેવા દેવા નથી, એ કોના ઇન્ફ્લુઅન્સમાં મતદાન કરે છે? મારા ખ્યાલથી એના સુધી પહોંચવાનું એ ચૂંટણી પંચની પણ બહુ જ મોટી ચેલેન્જ છે, એ રાજકીય પાર્ટીઓની પણ બહુ જ મોટી ચેલેન્જ છે એમની માટે, કે એમના અને એ કેન્ડિડેટની પણ ચેલેન્જ છે કે બેનની સુધી પહોંચી એને એક સાચા અર્થમાં ઇન્ફ્લુઅન્સ કરીને એને ઘરમાંથી બહાર કાઢીને લઈ આવી. એટલે બે પ્રકારે અલગ અલગ કામો કરવાની જે જરૂર છે, સરકાર સરકાર તો નહીં કહું પણ ચૂંટણી પંચે અને અમારા જેવા જે સામાજિક કાર્યકર્તાઓ છે એમને પણ, કે એવી બહેનો જે આ હિસ્સેદારી નથી નોંધાઈ શકતી એને કેવી રીતે મતદાન મથક સુધી લઈ આવવી અને એની સાચા અર્થમાં એના મનમાં જે ભાવના છે ને એ પ્રમાણે એનું મતદાન કરે. એટલે ઘણું કામ એ દિશામાં પણ કરવાની જરૂર છે. એટલે બિલકુલ બરાબર છે કે પેલું જેમ સરપંચ પતિની વાત થતી હોય, કોર્પોરેટર પતિની વાત થતી હોય, હવે તો એવું કહે છે કે આપણને વિધાનસભા લોકસભામાં થર્ટી થ્રી પર્સન્ટ રિઝર્વેશન મળી જશે તો શું એમએલએ ને એમપી પતિ આપણને મળશે? તો અહીં એ જે ઇન્ફ્લુઅન્સ એ સ્ટેન્ડ સાથે જે મહિલા બહાર આવે છે એની સાથે એની સજાગતા એ ક્યાંક જે પેલી દોરી સંચાર અથવા દબાયેલી છે એને કંઈક જુદી રીતે વર્કઆઉટ આપણે જો કરી શકીએ તો મારા ખ્યાલથી બહુ જ સુંદર આખું એક આપણને પેલું કહેવાય ને આઉટકમ, એ બધી જ બહેનો જો બહાર આવીને મત મતદાન કરે છે, સાચા અર્થમાં ને સમજીને મતદાન કરે છે, તો ઘણું સુંદર આઉટકમ આપણને મળી શકે છે. પણ આ ચેલેન્જ છે, તમે જે કીધું એ પ્રમાણે ગામમાં રહેતી એ મતદાતા સુધી આપણે પહોંચવાનું.
કાજલબેન, આ ચેલેન્જ પૂરી પણ પાડે કે કદાચ આ પાર્ટીઓ, કદાચ ચૂંટણી પંચ આ મહિલાઓને ઘરેથી પોલિંગ સ્ટેશન સુધી લાવવામાં સફળ રહે છે, પરંતુ અહીં કદાચ લાભ એ પાર્ટી લઈ જાય અથવા તો એ કોઈ એ પક્ષ લઈ જાય કે જ્યાં મહિલાઓને ઇન્ફ્લુઅન્સ કરવામાં આગળ આવી જાય, અને ઇન્ફ્લુઅન્સ કરવા માટે ઘણા લોકો એવું માને છે કે ખૂબ આસાન છે મહિલાઓને ઇન્ફ્લુઅન્સ કરવું. શું આ સાચું છે?
વાત ઇન્ફ્લુએન્સરની આવે તો છોકરાઓ, પુરુષ હોય કે સ્ત્રી હોય, કરી શકે, પણ જો એને થવું હોય તો. બીજી વાત કરવા જઈએ તો સ્ત્રીઓને ખબર છે કે કોણ મારા માટે કેવી રીતે કામ કરે છે, સરકાર હોય કે પછી સાર્વ સામાજિક સંસ્થાઓ હોય કે પછી એના ઘરના વ્યક્તિઓ હોય. અત્યારે એવું છે, હું મિત્તલબેન સાથે સહમત છું કે ઘરની અંદર જે ઘરનો મોભ હોય એ કહેતા હોય એ થાય, પણ હવે સમય ધીરે ધીરે બદલાતો પણ જાય છે અને મિત્તલબેન પણ એ જ વિષય પર કામ કરે છે અને હું પણ કરું છું કે સ્ત્રીઓ પોતાનો વોઇસ રેઝ કરે, પોતાની વાતને મૂકે, રજૂ કરે તો ખરા, પહેલા રજૂ કરતા શીખે. થાય ન થાય બે નંબરની વાત છે, પણ પહેલા જો વાત મૂકવાની હિંમત આવશે તો પછી હક જતાવવાની અને અધિકારો લેવાની પણ કેળવણી થશે. પણ એની માટે અત્યારે કામ કરવું રહે. સ્ત્રીઓ સમજે છે, પણ વારે વારે એને સમજાવવું પડશે, એમને એ રસ્તા પર દોરી જવી પડશે કે શું સાચું, શું ખોટું. અને એ જ્યારે એ માં સમજ આવી જશે કે એક ટેમ્પરરી તમારું કામ કરે છે ને એક પરમાનન્ટ તમારું કામ કરે છે. ટેમ્પરરીની અંદર એક બે વખત થાય, કામ પતે પછી એ કામ ત્યાં ને ત્યાં પડી રહે, અને એક એક વ્યક્તિ જે છે એ ધીરે ધીરે ધીમી ગતિએ કામ કરે છે, પણ લાંબે ગાળે એને ફાયદો થવાનો છે. તો જ્યારે આવી કોઈ વસ્તુઓ હોય ત્યારે સ્ત્રીને સમજાવવી પડશે, એના માટે જાગૃતતા લાવવી પડશે, એના માટે કામ કરવું પડશે, સ્ત્રીએ પણ આગળ આવવું પડશે અને જે પણ શૈક્ષણિક સાથે જોડાયેલી હશે, કારણ કે સ્ત્રીને જ્યાં સુધી આર્થિક, સામાજિક, શૈક્ષણિક, રાજનીતિક બધી જ વસ્તુઓની ખબર નહીં પડે ને ત્યાં સુધી હું એવું માનું છું કે ડિસિઝન લેવામાં એને સમય લાગશે. એ લેશે તો ખરી, પણ બીજા બધાની સલાહ સૂચન સાથે. પણ હું એવું માનું છું કે પહેલા તો એને ડિસિઝન મેકિંગ પાવર જનરેટ કરવો પડશે અને એના માટે થઈ અને આપણે બધાએ, ચૂંટણી પક્ષ હોય કે પછી સામાજિક સંસ્થા હોય કે એક્સવાયઝેડ ત્યાંના આગેવાનો, એ લોકોને શું કામ એ નિર્ણય લઈ રહી છે એના સાચા અને ખોટા પરિબળો બંનેની સાથે એને ફેસ કરતા શીખવાડવું પડશે. આવું હું માનું છું અને આની ઉપર જ મને લાગે છે કે પહેલા આપણે ભાર મૂકવો જોઈએ.
હું એક ચીજ અંદર એડ કરીશ, કાજલબેને જે વાત કરી એની અંદર એક તો ઇન્ફ્લુઅન્સની વાત આપણે કરી કે એ કેવી રીતે ઇન્ફ્લુઅન્સ થશે, તો ઇન્ફ્લુઅન્સ દરેક વ્યક્તિ કોઈના કોઈ વિચારધારા અથવા વાત થાય છે બધામાં આપણે મારી પોતાના ક્રાઇટેરિયામાં, એટલે મને એમ લાગે કે કોઈ એક વ્યક્તિ, માની લો કે કોઈ ધર્મગુરુના ઇન્ફ્લુઅન્સ, એનાથી હું ઇન્ફ્લુઅન્સ થઈ રહી છું, તો મેં પોતે નક્કી કરેલા ક્રાઇટેરિયામાં એ ફિટ થતા હશે, એ મને એ પ્રકારનું જ્ઞાન આપતા હશે તો હું એનાથી ઇન્ફ્લુઅન્સ થઈશ.
હમ
તો અહીં એવું છે કે કેન્ડિડેટ આવીને વચનો આપે છે આપણને, અને માની લો કે સભામાં હું જઉં છું, એવું બી બની શકે કે સભામાં મારી હિસ્સેદારી છે, અમુક કમ્યુનિટી છે જે હજી પણ જાહેર સ્થળો પર આવી અને બહાર બેસીને આવી સભાઓ નથી એટેન્ડ કરી શકતી.
કરેક્ટ.
આ બધામાં એ કોની કોના ઇન્ફ્લુઅન્સમાં આવે છે? અહીં બહુ મજાનો વાત એ છે, જે માત્ર ચૂંટણી આવે એટલે આપણે મતદાતાઓની ચિંતા કરીએ અને એ કોના ઇન્ફ્લુઅન્સમાં આવશે, મતદાતા તરીકે મારે શું ધ્યાન રાખવું જોઈએ, ડેફિનેટલી એ વખતે આ વાતો થાય બહુ જ અગત્યનું છે. પણ મારું એવું બહુ દ્રઢપણે માનવું છે કે આ થ્રુ આઉટ આખી જેમ બાળકનું ઘડતર કરવા માટેની જે રિસ્પોન્સિબિલિટી હોય ને માતા પિતા અને શિક્ષકોની, સેમ વસ્તુ મતદાતાના ઘડતરની રિસ્પોન્સિબિલિટી પણ સોસાયટીની પણ છે, પેરેન્ટ્સ તરીકે મા બાપની પણ છે, સમાજ, સરકાર, ચૂંટણી પંચ, આ બધાની છે. એટલે થ્રુ આઉટ એ પ્રકારના કાર્યક્રમો કોન્સ્ટન્ટ થવા જોઈએ અને એ કાર્યક્રમોમાં તમે કેન્ડિડેટને કેમ પસંદ કરશો, કેવી રીતે પસંદ કરશો, એનું બેકગ્રાઉન્ડ ચેક કરવાની વાત જે છે કે ક્રિમિનલ પ્રકારના બેકગ્રાઉન્ડમાં તો એ નથી આવતો. એ સિવાય એ છે એને હું કેમ પસંદ કરીશ?
જી જી જી
એ આવે છે તો મારા કયા કયા પ્રશ્નો, કયા પ્રશ્નો છે કે જેનાથી મને રાજ્ય સરકાર કે સરકાર પાસેથી મારી અપેક્ષા છે અને મારું એ પ્રેઝન્ટ કરી શકશે મારા પ્રશ્નને. ફોર એક્ઝામ્પલ, ગેસ સિલિન્ડરની વાત કરો કે શૌચાલયની વાત કરો, બેન તરીકે હું વિચારું તો આ બહુ નાની સંકુચિત વાત છે, પણ હા, એ બે બહુ જ અગત્યની હતી એમ. એ સિવાય મારે બિઝનેસ કરવો છે તો મને લોનની વાત આવે છે, મારી પાસે ઘર નથી તો મારે ઘરની વાત આવે છે. ટૂંકમાં આ બધા જ મુદ્દાઓ છે, એને હું એવા કયા કેન્ડિડેટને પસંદ કરીશ કે જે એ મારા પ્રશ્નોને સમજીને યોગ્ય જગ્યા ઉપર, એટલે વિધાનસભા હોય કે અત્યારે લોકસભાની વાત થાય છે, તો એ ગૃહમાં એ વાતને મૂકશે અને ત્યાંથી કોઈ કાયદો બનશે ને જે મને નીચે સુધી લઈ આવશે. તો આ લર્નિંગ છે મતદાતાનું. એટલે એ લર્નિંગ આજની યંગ જનરેશન, જેને અઢાર વર્ષના મતદાતા તરીકે હું થઈ અને હું મતદાન, બહુ મોટો અધિકાર, નાના બાળકને અધિકાર નથી આપવામાં આવતો. તમારી સોચ, સમજ, બુદ્ધિ પ્રોપર છે ને તમે તમારા નિર્ણયો લઈ શકો છો એવું માનવામાં આવે છે, ત્યારે જ આપણને અધિકાર અઢાર વર્ષે આપણને મળે છે. તો આ અધિકારને હું કેવી રીતે એન્જોય કરીશ? મારા ખ્યાલથી આ પણ એટલે હક અને ફરજો જે નાગરિક શાસ્ત્રમાં આપણને ભણાવવામાં આવે છે, આપણે બધા હક બરાબર સમજી જઈએ છીએ કે મને પીવાનું પાણી મળવું જ જોઈએ, મને રોડ સારો મારા ત્યાં મળવો જ જોઈએ, પણ એની સાથે સાથે આ સમાજને ક્લીન રાખવું, ગ્રાઉન્ડને ક્લીન રાખવું, ગમે ત્યાં થૂકવું નહીં, આ બધું ફરજ છે મારી. તો અહીં એવું જ છે કે મતદાતા તરીકે મારા હક અને ફરજો એ સતત આપણને શીખવવામાં આવે, એના કોન્સ્ટન્ટ સેમિનાર થાય, બહુ જ અગત્યનું છે. અને એ થાય તો મારા ખ્યાલથી આપણે માત્ર મહિલાઓની ભાગીદારી વધી એના એને લઈને ડિબેટ કરવી પડે ને એવું નહીં કરવું પડે. એક નોર્મલ જેન્ડર તરીકે બહેનોનું ક્યારેક વધારે પ્રભુત્વ એટલે સંખ્યા વધારે થઈ શકે છે એમ, એટલે એ નોર્મલ સહજપણે એ વાતની ચર્ચા થાય, માત્ર મતદાતા તરીકેની ચર્ચા થાય, ના કે બેન કે ભાઈ તરીકેની. તો પેરેલલ ચાલતી પ્રોસેસ છે.
એટલા માટે જ કરવી પડે છે કારણ કે આજે પણ હજી પણ જે રીતે મિત્તલબેને વાત કરી કે આપણે ત્યાં બે એવા પાર્ટ પડી ગયા છે. એક એવી મહિલાઓ કે જે પોતાના આ અધિકાર માટે, પોતાના આ ફરજ માટે જાગૃત છે, એને ખબર છે કે મારે વોટ આપવાનો છે અને કોને આપવાનો છે, શા માટે આપવાનો છે. અને એક પાર્ટ એવો છે કે જેને હજુ સુધી એટલી બધી નથી ખબર પડી રહી કાજલબેન, પરંતુ એમના સુધી આ વાત નથી ખબર પડી રહી અને પાછળના જે કારણો છે એ પણ વિચારવાની જરૂર છે. મતદાતા ઘડતરની જે વાત કરી તો આપણે ત્યાં પુરુષ મત મતદાતાને એક સારો એ મતદાતા બને એ ઓટોમેટિક કદાચ બની જાય મોટા ભાગમાં, કારણ કે એ રાજકારણને લઈને ચર્ચા થતી હોય છે પુરુષોમાં.
હમ
એ આ સામાન્ય બાબત આપણે કહી શકીએ કે ચાની ટપરી પર બેસી આ પુરુષો બેસીને સરકારની ચર્ચા કરે, રાજકારણની ચર્ચા કરે.
હમ
મહિલાઓમાં એવું નથી થતું અને એના કારણે ક્યાંક એટલી જાગૃતિ મહિલાઓમાં સરકારને લઈને કે રાજકારણને લઈને શું છે એ નથી આવતી. એ વધારવા માટે શું કરવાની જરૂર છે?
હું વાત કરું તો રાજનીતિક તો ગોસિપિંગ ને કિટી પાર્ટીસ તો સ્ત્રીઓમાં પણ થાય જ છે, અને પણ અમે જે વાતો કરીએ છીએ ને એ રાજનૈતિક નથી કરતા અથવા તો આર્થિક જે છે એ એ સમાનતાની નથી કરતા. એટલે આપણે આપણા ટોપિકો બદલવાની જરૂર છે, હું એવું માનું છું. કોઈને પૂછીએ તો હું એવું હું એવું પોતે એવું પૂછી લઉં કે ભાઈ કેવું આ વખતે કેવું રહેશે ભાજપનું કે કોંગ્રેસનું, તો લોકો એ વસ્તુને ગણશે નહીં, because of કે પુરુષો વાતો કરે તો સારું લાગે, સ્ત્રીઓ વાતો કરે તો ના સારું લાગે. પણ હવે સમય બદલાયો છે, જે ભણેલી ગણેલી સ્ત્રીઓ છે, જે સમાજની વચ્ચે રહે છે, એ લોકો સમજે છે, પણ જે નથી એ બાજુ તો એમને પણ એમના વિચારોને લાવવા માટેનું પુશ જે છે એ આવી સ્ત્રીઓ કરી શકે. ઇન્ફ્લુઅન્સ એ ઘરમાં થાય છે, હસબન્ડ સાથે થાય છે કે સમાજ સરપંચ હોય કે જે પણ હોય એવી રીતે થઈ શકે. તો એ લોકોની વિચાર જે છે એ હું એવું માનું છું કે જે કામ કરતા હોય એ લોકો પણ કરી શકે. એમને ખબર પડે કે પાંચ છેલ્લા એક વર્ષમાં પાંચ વર્ષમાં કોણે કેટલું કામ કર્યું છે, કેવી રીતે કામ કર્યું
કાજલબેન, આપનો અવાજ નથી આવી રહ્યો. મિત્તલબેન, આ જ સવાલ હું આપને પણ પૂછી લઉં છું અને સાથે સાથે એ કે આપણે ત્યાં કદાચ આવું એટલા માટે થાય છે કારણ કે મહિલા નેતાઓની સંખ્યા જ એટલી નથી રાજકારણ.
છે.
હમ જી
એકચ્યુઅલી આમાં એવું છે કે હું તો એવું બહુ દ્રઢપણે માનું છું કે બહુ રાજકારણની ચર્ચા પણ ન થવી જોઈએ. આજે પ્રોબ્લેમ એ થઈ ગયો છે કે ચોરે ને ચૌટે, એ ભાઈઓની વાત હોય કે કોઈ પણ, એ દર ત્રીજી ત્રીજો વ્યક્તિ કયા ટોપિક પર ચર્ચા કરી રહ્યો છે તો એ છે રાજકારણ. મોદી સાહેબે શું કરવું જોઈએ, રાહુલ ગાંધી આ કર્યું, આ ન કરવું જોઈએ, બધાની હેલ્ધી રાજકારણની ડેફિનેટલી ચર્ચા થઈ છે, પણ કોન્સ્ટન્ટ આ ચર્ચા મારા ખ્યાલથી એ સમાજ માટે પણ હેલ્ધી અને આપણા ગામો માટે પણ હેલ્ધી નથી. એક હું મહારાષ્ટ્રનું એક ગામ છે પલસખેડા કરીને, અને ગામમાં જ્યારે બહુ સુંદર અને ડેવલપ થયેલું આખું ગામ, મેં એ ગામમાં જ્યારે હું ગઈ અને અમે લોકો એમને પૂછ્યું કે તમે રાજકારણની ક્યારે ચર્ચા કરો એમ, એટલે એમણે મને એવું કીધું કે બેન અમારે તો હોળી છે ને એ કોક જ દાડા હોય, બાકી અમારે દિવાળી જોઈએ બારે મહિના. એટલે મેં કીધું કે આ હોળી દિવાળી સમજણ ના પડી. એટલે એમણે કહ્યું કે રાજકારણ એટલે કોઈ પણ ઇલેક્શન, એ પંચાયતનું હોય, તાલુકાનું હોય, જિલ્લાનું હોય, વિધાનસભા કે લોકસભાનું હોય, તો અમારું ઇલેક્શન ડિક્લેર થાય ને અમારે મત આપવા જવાનું હોય ને એના બે પાંચ દાડા પહેલા જ અમે આની ચર્ચા શરૂ કરીએ ગામમાં, બાકી અમે એની ચર્ચા જ ન કરીએ, કેમ કે આ એટલો ભયંકર વિષય થઈ ગયો છે અત્યારે કે સમાજની વચ્ચે એમણે કહ્યું કે વિખવાદો ઊભા કરી દીધા છે. આજે જાતિગત રાજકારણ અને બાપે મારે વેર જેવી પરિસ્થિતિ ઘણી વખત થઈ જતી હોય છે. સો ડેફિનેટલી ચર્ચા થવી જોઈએ, હું એની ના નથી પાડતી, પણ કોન્સ્ટન્ટ આ ચીજો જે ઘરમાં થાય છે ને એ યોગ્ય નથી એવું મારું બહુ દ્રઢપણે માનવું છે. પણ હા, જે વાત થઈ બહેનોના સંદર્ભમાં, મતદાતા તરીકે જાગૃત થવાના સંદર્ભમાં, તો મને એમ છે કે આપણા પ્રશ્નો શું છે ને એની ચર્ચા થવી જોઈએ. મારા વિસ્તારમાં રોડ બરાબર નથી, ગટરનું કનેક્શન બરાબર નથી, મારા વિસ્તારમાં વોટર બોડી એટલે તળાવો બરાબર નથી, જે મને પ્રશ્ન સ્પર્શે છે, સામાજિક રીતે જે પ્રશ્નો મને સ્પર્શી રહ્યા છે એની ચર્ચા થવી જોઈએ. એ ચર્ચા પછી આપણે ડેફિનેટલી એના પ્રતિનિધિ આપણા જે છે એના સુધી એને કેવી રીતે લઈ જવું એ બધી ચર્ચા થવી જોઈએ. અને લઈ ગયા પછી એ માણસ કેટલો રસ લે છે મારા આ પ્રશ્નના ઉકેલ માટે થઈને, એ જો રસ નથી લેતા તો મારે ઇમિડિયેટલી સમજી જવાનું છે કે આ મારા માટે પ્રોપર કેન્ડિડેટ નથી. મારા ખ્યાલથી આ હું બહુ આદર્શ વાત કરું છું, પણ આ પર્સપેક્ટિવથી આપણે આખા રાજકારણને જોવાની અને લઈ જવાની જરૂર છે. અત્યારે તો ખાલી એટલું થઈ ગયું કે મોદી સાહેબે આ કરી દીધું, એમણે આ નહોતું કરવાની જરૂર, રાહુલ ગાંધીએ આ કર્યું, એમણે આ નહોતું કરવાની જરૂર, એમણે આ શીખવા, આ આ ચર્ચા યોગ્ય નથી. મુદ્દાની ચર્ચા એક્ઝેક્ટલી મને જે પેલું કે જોડો ક્યાં ડંખે છે ને એની ચર્ચા કરવાની જરૂર છે, તો આપણને થીગડું ક્યાં મારવું ને ખબર પડે એમ. એટલે ચર્ચાઓ કરીએ આપણે.
હું હું મિત્તલબેનની માં
જો ચર્ચા, આવી ચર્ચાની શરૂઆત મહિલાઓ વચ્ચે થાય તો કદાચ મુખ્ય મુદ્દાઓ પર એ લોકો વધારે ફોકસ પણ કરે.
બિલકુલ.
હા, હું એવું માનું છું કે જે પાંચ વર્ષની અંદર એક્સ જે અત્યારે પ્રતિનિધિ છે એમણે શું કામ કર્યું છે એના પરથી પણ હું છે ને આપણે આગળ શું એમને ને એમને રાખશું કે પછી એને નવા કોને લાવશું, જે કરે વાયદા નહીં, કામની વાતો કરશું, મોટી મોટી નહીં પણ નાની નાની વાતો કરશું, સમાજને સુધારવાની વાત કરશું, સ્વચ્છ રાખવાની વાત કરશું, કામ આવવાની વાત કરશું, ભણતરની વાત કરશું, આર્થિક રીતે આગળ આવવાની વાત કરશું, સાથે ચાલવાની વાત કરશું, સંસ્કારની વાત કરશું, સમિતિઓની રચનાઓની વાત કરશું, ના કે કોણ જીતશે કોણ હારશે. કોઈ પણ જો જીતશે તો હું એવું કહું છું કે કામ જીતવું જોઈએ, મારા હિસાબે કામ જીતવું જોઈએ, કારણ કે કોઈ પણ આવે તો કામ થવું જોઈએ, સ્ત્રીનું કે પુરુષનું નહીં પણ આપણા બધાનું થવું જોઈએ, બધા જ લોકો આગળ આવવા જોઈએ. શહેરનું શહેરીકરણ થાય તો ગામડામાં પણ શહેર જેવો વિકાસ થવો જોઈએ. ખાલી વાતો કરીને ના રહી, તો રોડ રસ્તા બને છે તો બાજુમાં ફૂલછોડ પણ આવવા જોઈએ, પર્યાવરણની વાતો પણ થવી જોઈએ અને દૂષણ છે પ્રદૂષણની વાતો પણ થવી દૂર કરવા છે એની વાતો પણ થવી જોઈએ. પણ એના બધાનો એક સમય હોય, સંજોગો હોય, કેવી રીતે કરવું, પણ જે પાછળનું છે એના પરથી શીખીને પ્રેરણા લઈને આગળના નિર્ણયો કરવા જોઈએ એવું હું માનું છું.
હવે જાણવાની જરૂર છે પોતાના વિસ્તારના કયા, ઘણીવાર તો એ લોકોને ખ્યાલ પણ નથી હોતો કે અમારે ત્યાં વિસ્તારમાં કયો ઉમેદવાર લડી રહ્યો છે, અને ફક્ત ઘરની કોઈ હાઉસવાઈફ છે તો એમને નથી ખબર પડતી એવી વિચારધારા પણ ખોટી છે, કારણ કે વર્કિંગ વુમન્સને પણ ઘણીવાર ખ્યાલ હોતી નથી.
સાચી વાત છે.
યુથની આપણે હમણાં વાત કરી કે યુવા મહિલા મતદારોની પણ સંખ્યા વધી રહી છે, એમને પણ ખ્યાલ નથી હોતી. અમારે ત્યાં ઘણા બધા મીડિયા રિપોર્ટર્સ જે જતા હોય ત્યારે ઘણા લોકો વાયરલ થઈ રહ્યા છે. આપણે અત્યારે જોઈએ છે ઇન્ટરનેટ પર ઘણી મહિલાઓને જ્યારે આવા કોઈ સવાલ પૂછવામાં આવે એટલે ઊંધા સીધા જવાબ એમણે આપી દીધા અને પછી એમનો મજાક ઉડાવવામાં આવે છે, બધું ટ્રોલ થાય આવી મહિલાઓ. એમાં એમનો વાંક પણ નથી, કેમ કે એમને ક્યારેય એ વસ્તુ જાણી નથી, શીખી જ નથી. આ તો બધા કરી રહ્યા છે તો વાત હું કરી રહી છું, એવું બધું બની બની જતું હોય છે.
એકચ્યુઅલી આમાં જે ભણેલી બહેનો જે છે ને, એટલે જે કોલેજમાં ભણતી છોકરીઓની વાત કરીએ કે એ લોકોને તો હું એવું માનું છું કે એમને ખબર હોવી જ જોઈએ.
એક
એ નથી તો એ આપણે આપણી આપણો પ્રોબ્લેમ છે એમ. ટ્રોલ જે એકદમ ગામની બેન જે છે જેને નથી ખબર ને એની મજાકના રીતે એને પૂછવામાં આવે, ઓફકોર્સ એમને ખબર હોવી જોઈએ, પણ એ મેં કીધું એ પ્રમાણે હજી આપણા ત્યાં સામાજિક માળખા એ પ્રકારના છે કે આપણે એક્ઝેક્ટલી એ બધી બહેનો સુધી પહોંચી નથી શક્યા. આજે પણ ઘરમાં પુરુષ કેટલા એવા ગામો છે, એવી એવા સમાજો પણ છે કે જ્યાં ઘરમાં મહેમાન આવે ને તો બેન ઘરની બહાર નીકળીને એને પીરસવાનું નથી કરી શકતી, પુરુષ જ પીરસે છે, પુરુષ જ પાણી ભરવા જાય, એ પ્રકારની પરિસ્થિતિ પણ છે ત્યાં આગળ. એટલે એમનો વાંક નથી, પણ હા ધીરે ધીરે એ સમાજો, એ વ્યક્તિઓ, એ ઘરોની જે પ્રથાઓ છે એ લોકોએ પણ વિચારવું પડશે કે બેનને બહાર લાવવી પડશે, નહીં ચાલે. અને બહુ સુંદર વ્યવસ્થા બેનના હાથમાં બધો એવી એને મતદાન કરવા માટે જાય ને, મને એમ છે કે વધારે ભલે પુરુષો ચોપાટે બેસીને બધી ચર્ચાઓ કરતા હોય, પણ બેન જેટલું જબરદસ્ત એનાલિસિસ કરી શકે ને એટલો પુરુષ ન કરી શકે, એને ખબર છે તો
True, true, true.
બિલકુલ બિલકુલ, સમયનો અભાવ છે.
એટલે ઓછા ના અંકો આપણને
આમ તો આ ચર્ચા ઘણી બધી આગળ ચાલે એમ છે. મિત્તલબેન, કાજલબેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
અને હું ખાલી એક જ વાત કહીશ કે દેશ સેવકની જરૂર છે, ઇન્ફ્લુએન્સરની જરૂર નથી.
જી જી
એટલે દેશ સેવક મને આપણે શોધવાના છે, ઇન્ફ્લુએન્સર તો બહુ બધા છે.
છે.
એટલે અત્યારના જે નેતા છે, યુવા વર્ગ છે, ઇન્ફ્લુએન્સર ના બને અને દેશ સેવક બને અને સમાજની સેવા કરે એવી આશા રાખીએ છીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.